અડધા ભાજપમાં અને અડધા આમ આદમી પાર્ટીમાં રહેલા બોટાદના ધારાસભ્ય Umesh Makwana ગંભીરા બ્રિજ ઉપર બોલ્યા છે અને સરકારને ટકોર પણ કરી છે. સરકારને શું કહ્યું છે અને સાથે સાથે ભાજપ સરકારનો બચાવ પણ કઈ રીતે કર્યો છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો જે આ ગંભીરા બ્રિજ છે તેમના બે ટુકડા થઈ ગયા અને કેટલા બધા વાહનો છે નદીમાં ખાબક્યા, કેટલા બધા લોકો મોતને ભેટ્યા છે, ઘણા બધા લોકો ઘાયલ છે, હજુ કેટલા બધા લોકો છે તે ગુમ પણ છે. અને હવે બોટાદના ધારાસભ્ય Umesh Makwana મેદાનમાં આવ્યા છે અને સરકારને રજૂઆત કરી છે અને તેમણે કહ્યું છે કે આ ઘટનામાં અનેક વાહનો નદીમાં પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ ખરેખર ગંભીર બાબત છે. આવા અનેક બ્રિજ ગુજરાતની અંદર છે અને અનેક એવા રોડ છે જે જર્જરિત હાલતમાં છે અને એમણે મુખ્યમંત્રીને વિનંતી પણ કરી છે કે આવા જેટલા જર્જરિત બ્રિજ અને તૂટી ગયેલ જે બ્રિજ છે એમને ફરીથી નવા બનાવવામાં આવે અને સાથે સાથે જે તૂટી ગયેલા છે રોડ રસ્તાને રિપેર પણ કરવામાં આવે. પણ અહીંયા એમણે સરકારનો કઈ રીતે બચાવ કર્યો છે તે પણ જોઈએ કે જે રીતે Umesh Makwana એ કહ્યું છે કે મુખ્યમંત્રીએ તો બે દિવસ પહેલા હાઈ લેવલની મિટિંગ બોલાવી હતી, પરંતુ અધિકારીઓ ઓફિસની બહાર નથી નીકળતા અને સરકારની સૂચનાનું પાલન નથી કરતા એવા પણ ગંભીર આક્ષેપો તેમણે લગાવ્યા છે આ ઘટના ઉપર. ઉમેશભાઈને પણ કહેવાનું છે કે સરકાર ઉપર આક્ષેપ કરવાથી કે એમના અધિકારીઓ ઉપર આક્ષેપ કરવાથી કંઈ નહીં થાય. તમારી જ સરકાર, તમે જે ક્યાંક જવાની તૈયારી કરી રહ્યા છો, જે તમે અડધા ભાજપમાં છો, એ જ સરકારને અમે કહી રહ્યા છીએ કે સરકાર જો આવા અધિકારીઓ કામ ન કરતા હોય તો પછી ઘર ભેગા કેમ નથી કરતા? સૌથી પહેલા તો Umesh Makwana ને સાંભળીએ કે સરકારને શું કહ્યું છે અને સરકારનો બચાવ પણ કેવી રીતે કર્યો છે.
હાલ આજે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને જોડતો જે Mahisagar નદી ઉપરનો જે ગંભીરા બ્રિજ હતો એ તૂટી ગયો છે. એમાં અનેક વાહનો એ નદીના પાણીની અંદર ગરકાવ થઈ ગયેલા છે. આ ખરેખર ખૂબ જ ગંભીર બાબત છે અને આવા તો અનેક બ્રિજ ગુજરાતની અંદર છે જે જર્જરિત અવસ્થામાં છે અને અનેક એવા રોડ છે જે સાવ તૂટી ગયા છે ચોમાસામાં. તો માનનીય મુખ્યમંત્રીશ્રીને એક વિનંતી કરું છું કે આવા જેટલા પણ જર્જરિત બ્રિજો જે છે મોટા અને જે ખરેખર તૂટી ગયા છે તો એવા તમામ બ્રિજોને ફરીથી નવા બનાવવામાં આવે અને સાથોસાથ જે કાંઈ રોડ રસ્તાઓ તૂટી ગયા છે એને પણ ફરીથી રિપેર કરવામાં આવે. તમે જોયું છે કે માનનીય મુખ્યમંત્રી શ્રીજી શ્રીએ બે દિવસ પહેલાં જ તે એક હાઈ લેવલની મિટિંગ બોલાવી હતી, પણ મને એવું લાગે છે કે આ જે આરએમબીના અધિકારીઓ જે છે એ ખરેખર પોતાની ઓફિસની બહાર નથી નીકળતા, નથી સરકારશ્રીની સૂચનાનું પાલન કરતા, એટલે આવી ગંભીર ઘટનાઓ બને છે. આ બ્રિજ જે છે એ આમ જોઈ તો ઓગણીસો ને બ્યાસી અંદાજ આજુબાજુ બનેલો હતો, એટલે કે ખૂબ જ જૂનો હતો. તો આવા તમામ જેટલા પણ જૂના બ્રિજો છે એનું સર્વે કરી અને નવા બ્રિજને બનાવવાની કામગીરી કરવામાં આવે અને જ્યાં સુધી આવા અધિકારીઓની ભૂલના કારણે અનેક લોકોના ભોગ લેવાય છે ત્યાં તેવા અધિકારીઓ ઉપર કાર્યપાલક હોય કે અધિક્ષક હોય, આવા ઉપર માનવવધનો ગુનો દાખલ કરી અને કાર્ય પોલીસ કાર્યવાહી કરવામાં આવે તેવી વિનંતી કરું છું.
ખેર, Umesh Makwana બોટાદથી બોલ્યા તો ખરા જે આ ગંભીરા બ્રિજની જે આ ગંભીર દુર્ઘટના સામે આવી છે મુદ્દે, પણ Umesh Makwana ને એ પણ કહેવાનું છે કે કોળી સમાજ કેટલા સમયથી તમારી રાહ જોઈ રહ્યો હતો. જે ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ કેસમાં, એમાં તો તમે નથી બોલ્યા, પણ સારું છે આમાં તો બોલ્યા. ક્યાંક ક્યાંક તો તમને એવું લાગ્યું છે કે તમારે બોલવું જોઈએ. હવે જોઈએ તમારું બોલેલું કેટલું ઉપજે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.